નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરા શહેરમાં ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ ઘરગથ્થુ ગેસ કનેક્શનનો શુભારંભ કરાવ્યો. પાદરામાં છેલ્લા 30 વર્ષથી ગેસ લાઇન નાખવા માટેની માંગણી કરવામાં આવી રહી હતી. હવે આ માંગણીનો ઉકેલ આવ્યો છે. ગૃહિણીઓએ ગેસની બોટલ લેવા માટે કરવામાં આવતી દોડાદોડીમાંથી છુટકારો મળશે. આજે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે પાઇપલાઇનથી ઘરગથ્થુ ગેસના કનેક્શનનો શુભારંભ કરાવવામાં આવ્યો છે. પાદરા નગરમાં 250 જેટલા ગ્રાહકોને ત્યાં ઘરગથ્થુ ગેસની પાઇપલાઇન પહોંચી ચૂકી છે, જેનો આજે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે શુભારંભ કરાયો હતો. આ પ્રસંગે પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, નગરપાલિકાના કારોબારી ચેરમેન સચિનભાઈ ગાંધી, ઉપપ્રમુખ ગૌરવભાઈ સોની સહિત નગર અને તાલુકા ભાજપા પ્રમુખ સહિત નગરપાલિકાના સદસ્યો તેમજ ગ્રામજનો અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
પાદરાના નગરજનો જેઓ વર્ષોથી ગેસ કનેક્શનની રાહ જોતા હતા, આજે તેમની આતુરતાનો અંત આવી ગયો છે. આજ રોજ વડોદરા ગેસ લિમિટેડ દ્વારા પાદરાના નગરમાં ઘરગથ્થુ ગેસ કનેક્શનનો શુભારંભ કરવામાં આવ્યો છે, જેનાથી ગેસ સિલિન્ડરથી છુટકારો મળશે અને ઘરે ઘરે ગેસ કનેક્શનથી મીટરથી જેટલું ગેસ વાપરીએ છે એટલું જ બિલ આવે એ પ્રમાણેની વ્યવસ્થા કરવામાં આવેલી છે અને પોતાના ઉપયોગ પ્રમાણે સૌ કોઈ ઘરે જ બર્નર ઓન કરે અને ગેસ મળી જાય એવી સુવિધા આજથી શુભારંભ કરવામાં આવ્યો છે. અને વધુમાં વધુ લોકો, નગરજનો આ ગેસ કનેક્શન લે તેની વ્યવસ્થા માટે વૈકુંઠધામ સોસાયટીમાં વીજીએલની, વડોદરા ગેસ લિમિટેડની ઓફિસ શરૂ કરવામાં આવેલી છે. ત્યાં જઈ નગરજનો પોતાનું કનેક્શન લેવા માટે ફોર્મ ભરી શકશે અને તેનો નિયત ચાર્જ જે વસૂલવામાં આવે છે તે ભરીને તેઓ ગેસ કનેક્શન મેળવી શકશે.